જય માતાજી દર્શક મિત્રો, મારું નામ છે કરણ ચારણ, તમે જોઈ રહ્યા છો Karan_Jasha_Vlog. આ વ્લોગમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે. આ છે આપણો નવો વ્લોગ. આ વ્લોગમાં આપણે દેખાડશું ગાયત્રી મા ગાયત્રી માતાજીનું મંદિર. એટલે ગાયત્રી માતાજીનું મંત્ર હતું ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્સવિતુ વરેણ્યમ, ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્સવિતુ વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત, ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ ગાયત્રી મંત્રને આપણે શરૂઆત કરતા. તો ચાલો હવે આપણે મિત્રો ગાયત્રી માતાજીના મંદિરે જશું. ગાયત્રી માતાજીનું વાહન હંસ છે અને ચાર વેદોની સ્થાપના કરનાર આપણા ગાયત્રી માતાજી છે. તો ચાલો હવે આવા આપણા ગાયત્રી માતાજીના દર્શન કરશું. અમારા ગામમાં જ એક ગાયત્રી માતાજીનું મંદિર છે, તો ત્યાં જશું ને ગાયત્રી માતાજીનું ત્યાં શક્તિપીઠ છે, તો એ તમને દેખાડશો ને અમે પણ દર્શન કરશો ને તમને પણ દર્શન કરાવશો. તમે છેલ્લે સુધી વીડિયો જોતા રહેજો. જય માતાજી. તો ચાલો હવે આપણે ગાયત્રી માતાજીના મંદિરે જશું. આ છે આપણી સાયકલ. હવે આપણે જશું સાયકલ લઈને ગાયત્રી માતાજીના મંદિરે. હું ને મારા ભાઈ હમણાં જ ભોગવા જ આવે છે. આ છે મંદિરનો વાસલો રસ્તો, તો એ બાજુથી આપણે જશું. તો ચાલો આવરદાનભાઈ જવા દો સાયકલથી આપણે મંદિરના પાછલા રસ્તા તરફ. તો મિત્રો તમને મંદિર તો દેખાઈ જ ગયું હશે. આ મંદિર છે ઉભરા, આ મંદિર છે મિત્રો, ત્યાં આપણે જવાનું છે. તમે જોઈ શકો છો. તો મિત્રો માથે ચકલી પણ બેઠી છે, તે પણ તમને દેખાડું. માથે ચકલી છે, તમને દેખાતી દેખાતી હોય છે તો ઝૂમ કરીને બતાડું. ગાયત્રી માતાજી સાક્ષાત ત્યાં બેઠા છે, ત્યાં આપણે જવાનું છે. તો મિત્રો આપણે મંદિરની અંદર પણ નથી ગયા, એની મોર તો ગાયત્રી માતાજીને દર્શન આપી દીધા છે. તો મિત્રો મંદિર બંધ ના હોય તો સારું. તો ચાલો હવે આપણે જતા આવીએ મંદિરની અંદર. આ છે મિત્રો પાછળથી તમે જોઈ શકો છો ગાયત્રી માતાજીનું મંદિર છે. શાંત વાતાવરણ છે મિત્રો. તો હવે આપણે જશું મંદિરની અંદર. મિત્રો તમે લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ ગાયત્રી માતાજીના મંદિર બધા માતાજીના દર્શન કરાવતા રહેશું. આ દિવાલ ગાયત્રી માતાજીના મંદિરની દિવાલ પર ઘણા બધા સુવિચાર છે, તે પણ તમે જોઈ શકો, વાંચી શકો છો. તો હરદાનભાઈ જતા આપણે હાલતા જાય હવે.
તો મિત્રો, આપણી સાયકલ અહીંયા આપણે પાર્ક કરીને આપણે હવે આપણે હવે આપણે જશું ગાયત્રી શક્તિપીઠની અંદર. તો આ છે ગાયત્રી મંદિરનો મેઇન ગેટ, તો ત્યાંથી જ આપણે અંદર જશું. તો ચાલો મારા તો મિત્રો, અહીંયા ત્રણ માતાજી છે, Gayatri Maa, સરસ્વતી માં અને દુર્ગા માં. તો તમને અંદરથી પણ દેખાડશું, અહીંયા આડી જાળી છે તો પણ તમને દેખાડશું મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે મંદિરની પ્રદક્ષિણા કરશું. તો હાલો આપણે મંદિરની પ્રદક્ષિણા કરતા હોઈએ. આના પેલા મસ્ત ચિત્રકામ કરેલ છે એ તમે જોઈ શકો છો. આપણે મંદિરની પ્રદક્ષિણા કરતા જઈશું, ચિત્રકામ જોતા જઈશું. અહીંયા છે હનુમાન દાદા. અહીંયા મિત્રો છે આપણો ગાયત્રી મંત્ર, ગાયત્રી મંત્ર. ચાલો હવે મિત્રો આપણે મંદિરની પ્રદક્ષિણા પૂર્ણ કરી આપણે મંદિરનું આખું દેખાડશું. તો ચાલો મારા સાથે મંદિરની પ્રદક્ષિણા કરવા. અહીંયા મિત્રો છે જલારામ બાપા, તેમનો તમે બ્લોગ ના જોયો હોય તો જરૂર જોજો મિત્રો, તેમનો બ્લોગ આપણા ચેનલમાં આવી ગયો છે. આ છે ગણપતિ દાદા. મિત્રો આ છે ગાયત્રી શક્તિપીઠ, ત્યારે છે તે પ્રાણ પ્રતિષ્ઠા.
અહીંયા છે સજ્જન શ્રદ્ધા અને પ્રખર પ્રજ્ઞા છે, તે તમને દેખાડશું. તો વાં છે ગાયત્રી યજ્ઞકુંડ, તો ત્યાં આપણે જશું. ચાલો તો મિત્રો, આ છે ગાયત્રી સર્કલ.
યુટ્યુબમાં મેલવો,
હે
યુટ્યુબમાં મેલવો,
હા, યુટ્યુબ. આ છે મિત્રો મિલનભાઈ, તેની છે દાફા ફાટકની બાજુમાં રેકડી આવે. તમે આ બાજુથી નીકળો તો જરૂર ખાજો, બોલો બહુ મસ્ત બનાવે છે.
જાહેરાત દઈ દેવી,
હમ
જાહેરાત દઈ દેવી.
હો જાહેરાત. હું ગાયત્રી મંદિરે જતો હતો તો ત્યાં તો આ છે મિલન ગોલાવાળો, તો ત્યાં આપણે આવ્યા છીએ.
બે ચમચી નાખ.
બે નાખ દો.
હમ મારે પૈસા થોડા કરી નાખ. તો મિત્રો, આપણો ગોલો બનીને તૈયાર થઈ ગયો છે, તો તેને આપણે ખાશું. આ છે આપણો ગોલો. તો ચાલો, હું ને મારો ભાઈ ફટાફટ ગોલો ખાઈ લઈએ અહીંયા બેસીને. આ છે ગોલો, બહુ મસ્ત છે. તમે પણ આવો તો જરૂર ટ્રાય કરજો ગોલો. અહીંયા કૂતરા હળિયા પેટી ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. હા, તમને ફેમસ કરી દેવાનું છે. આ છે મિની બસ સ્ટેન્ડ વાળો રોડ, બાયપાસ રોડ છે, તે રોડ ઉપર આવેલ છે આ ગાયત્રી મંદિર. મિત્રો, હું ને મારો ભાઈ હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. કેવો લાગ્યો આજનો વ્લોગ જરૂરથી કમેન્ટમાં જણાવજો. ગાયત્રી માતાજીના મેં દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાવ્યા. તો આ વ્લોગ આટલા આટલા સુધી જોવા thank you, અભિનંદન. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વ્લોગ આપણો અહીંયા એન્ડ થાય છે. જય માતાજી, જય Gayatri Maa.